હલે હા, એ મજૂરી કરી કે શું છું, મજૂરી કરી કરીને મરવાનું છે. લ્યો, દાડીએ આવો ને ધંધા ના કરો ચા મેળ આવે? છોકરા બે લઈને દાડીએ આવો, લેવાનું શું?
છોકરા ચા મેકી આવી?
છોકરા ઘરે મેલી આવો.
ઘરે કોણ રાખે?
તમે.
આ ડબલું ફૂટી જશે હો.
ના ફૂટે ને. દડી, ઓ દડી.
અંજુ, એને રમાડ, કિંજલને રમાડ અંજુ. અંજુ, ઢેપો પડશે માથે. ઉરી આવતી રે.
એ તો પણ પુરાણીઓ છે ને.
છોકરી પાછી રે, ઈટ પડશે તો તારી. આમ રાતી રે, આમણા રાતી રે, બાર રમો દા.
હા, ઈટું કાઢો ને, આ જોઈ, આ કાઢો ને તો આ ફટાફટ ભરાઈ જાય.
પાવડો વાહે પડ્યો.
હે?
પાવડો પડ્યો છે વાહે.
પાવડો તો પડ્યો તો છે, પાવડો તો ભેરો છે.
આ છોકરીઓ તડકો તપી જાવ રહેશે નહીં હો.
ઈટવાળામાં સાબરી કોણ થઈ? ઓ દડી, ઓહો, હા સડ્યો. હા,
રાની ના તરી.
લા.
હાલો સાઈ, હાલો હાલો સાઈ.
જો ઈટવાળાની ઈટું ચેવ્યું છે.
આપણો ઈટવાળો.
આપણો ના આવે પણ કોઈને લેવી હોય તો આવે. સો હજારનો ભાવ છે. આપણે હોય તો તો આપણે જો આ ઈટો છ હજારનો ભાવ. હા, તો ને પાછી યા એલા સોટી, જો સોટી જેવી થઈ જી. હા, ઈંટ ગુમડા દેવી.
હો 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 હો, આખું ખેતર ખવાઈ ગયું છે નીટવાળા માટે. હેલા, પાણી તો પાવ. તું આ કર્યા કરી લે, કોઈ હમણાં ઓલા સાડી ઉપાડશે. લ્યો, એ તો છોકરીને બે હાર ઓલી. હા, લઈ એટલે આ બૂટ એક કૂકું છું. અરે હું અહીંયા હું અહીંયા બૂટાની ગાડી કરાવો. બધાય રે.